જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સતી લોયણ માતાની એક અદ્ભુત રચના છે, સંપૂર્ણ મુક્તિનો માર્ગ જેમાં બતાવવામાં આવ્યો છે. કહે છે, જીરે લાખા ઋષિ રે વૈશંપાયન માર્કંડને પૂછેજી, નિજ્યા ધરમ એવુ શુ શુ છે હા. ઋષિ વૈશંપાયન માર્કંડ ઋષિને પૂછે છે કે નિજ્યા ધરમ એવું શું છે એમ. ત્યારે કહે છે જે ઋષિ વૈશંપાયન અને માર્કંડ ઋષિ વિશે જે વાર્તાલાપ થયો નિજ્યા ધર્મ વિશે, તે ધર્મની વાત સતી માતા લોયણ લાખાને સમજાવે છે કે જીરે લાખા, આદિનો ધર્મ છે એ જૂનો જી, માર્ગ મુક્તિનો પણ એ છે હા. હે લાખા, આદિ મતલબ શરૂઆતનો જે ધર્મ છે, મતલબ ધર્મ મતલબ જેને ધારણ કરવાનો છે, જે ધર્મને, ધર્મનો એક અર્થ તો કાનૂન, કર્તવ્ય, ફરજ પણ થાય છે, પણ અહીંયા ધર્મનો બીજો અર્થ ધારણ કરવું એવું થાય છે. એ ધર્મ જૂનો છે લાખા કે, અને માર્ગ મુક્તિનો પણ એ જ છે લાખા, એના સિવાય બીજો કોઈ માર્ગ નથી. જીરે લાખા, શિવશક્તિ મળીને ધર્મ ચલાવ્યો જી, પછી નેણોથી સૃષ્ટિ રચાવી હા. વાહ. લાખાને કહે છે કે લાખા, શિવ અને શક્તિ આ બંનેએ મળીને ધર્મ ચલાવ્યો જી, પછી નેણોથી સૃષ્ટિ રચાવી હા.
શિવ અને શક્તિ. અહીંયા મિત્રો શિવ જે છે તેને આત્મા કહ્યો છે અને શક્તિને સુરતા કહી છે. બીજા અર્થમાં જો જોઈએ તો શિવને પરમાત્મા કહ્યો છે અને શક્તિને આત્મા પણ કહેવામાં આવે છે. આત્મશક્તિ જેને આપણે કહીએ છીએ. તો આત્મશક્તિ અને પરમાત્મ શક્તિ એ બંનેએ મળીને આ ધર્મ ચલાવ્યો છે. પછી નેણોથી સૃષ્ટિ રચાવી, પછી દ્રષ્ટિ દ્વારા આ સૃષ્ટિની રચના કરી છે. આવું માતા સતી લોયણમાતા લાખાને સમજાવી રહ્યા છે. કહે છે, જીરે લાખા, એને ધર્મને કોઈ જાણે અરે વિવેકીજી, જેને ભક્તિ હૃદયમાં ભાવી. હા, એ લાખા, એ જે ધર્મ છે જૂનામાં જૂનો, એ ધર્મને તો કોઈ વિવેકી પુરુષ જાણે કે વિવેકી સ્ત્રી જાણે, પણ જે અવિવેકી છે, બુદ્ધિહીન છે, જેની બુદ્ધિમાં વિવેક પ્રગટ નથી થયો, એ અવળા માર્ગે ચાલે છે, ઉલટા માર્ગે ચાલે છે. અહીંયા સીધો માર્ગ બતાવવામાં આવ્યો છે, પણ વિવેકી જે હશે એ જ આ સીધા માર્ગને પકડશે. વાહ મિત્રો, શું વાત કરવી હે? જેને ભક્તિ હૃદયમાં ભાવી. મિત્રો, ભક્તિ એ પ્રગટ થવી એ તો કંઈક જન્મોના પુણ્ય હોય ને મિત્રો, તો જ ભક્તિ માતા આપણી અંદર પ્રવેશ કરે. નકર લાખ કોશિશ કરવા છતાં સંસાર છૂટતો જ નથી અને ભક્તિ માર્ગમાં મન લાગતું નથી, સુરતા શબ્દમાં લાગતી નથી. કારણ કે ભક્તિ હૃદયમાં ભાવી. હા, હૃદયમાંથી સાચો ભાવ પ્રગટ થવો પડે ભક્તિ પ્રત્યેનો, તો જ એ ભક્તિ કરી શકે. બાકી વાતો એ વડા થાય એવું નથી.
હવે એ જૂના ધર્મને જાણવા માટે આગળ વધે છે. કહે છે, જીરે લાખા ઉશ્વાસ શ્વાસના જાપ જેને જડિયાજી, તે તો નિત કેણી પેરે કરશે હા. વાહ! અહીંયા મિત્રો બહુ ઊંચી વાત કરી છે માતા લોયણ માતાએ. ઉશ્વાસ અને શ્વાસના જાપ જેને જડિયાજી, મતલબ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે તેના વિશે લોયણ માતા અહીંયા લાખાને સમજાવે છે કે શ્વાસ ઉશ્વાસમાં જાપ જેને જડિયા, મતલબ શ્વાસોશ્વાસની જે ક્રિયા ચાલી રહી છે એની અંદર અજપ્પા જે જાપ છે જેને જડિયા, મતલબ જેને જડી દીધા પછી ઓટોમેટિક ચાલ્યા કરે, પછી એને જપવા ન પડે. જળ જડી મારા ગુરુએ જડી અપરંપાર, ઉખાડી કોઈથી ઉખડે નહીં પછી ભલે લાખો મથે લોહાર. કારણ કે અજપ્પાની અંદર એ સોહમ શબ્દમાં જેના જાપ જડાઈ ગયા. જાપ એટલે મિત્રો એક તો હોઠકંઠ હલાવીને થાય ને એક જાપનો અર્થ શાંત થઈ જવું પણ થાય આપણી ગુજરાતી ભાષામાં, એટલે કારણ કે ભજન પણ ગુજરાતી ભાષામાં જ, એટલે જાપનો અર્થ શાંત થઈ જવાનું કીધું. આપણે કહીએ છીએ ને કે બહુ બોલ બોલ ખાત કરતો હોય નથી કહેતા કોઈ જાપ ખા એટલે શાંત થઈ જાય એમ. તો જે શાંત થઈને જેને શ્વાસોશ્વાસની ક્રિયામાં મન જોડી દીધું, જડિયા મતલબ તેમાં ફિટ કરી દીધું રેણ કરીને એમ, જેમ કેમ બે લોઢાના ટુકડાને રેણ કરીને ફિટ કરી દઈએ છીએ એવી રીતે રેણ મારી દીધું, તે તો નિત કેણી પેરે કરશે હા. એવો સાચો ભક્ત જે છે લખા, એવા જે સુરવીર છે તે નિત મતલબ સતત કેણી પેરે કરશે હા. હે કથણી બકણીથી ઉપર, કેણી એટલે વાતો કરવી, પેરે એટલે એની ઉપર, કથણી બકણીથી ઉપર ઉઠીને કરશે આ શ્વાસોશ્વાસની ક્રિયામાં અજપ્પાને. વાહ! પરંતુ જીરે લાખા પાંચ રે તત્વને કોરે મૂકીને જી, એ તો જઈને અવિનાશીમાં ભળશે હા. લાખા જે આ ભજન બતાવ્યું છે ઋષિ વૈશપાયનને માર્કુંડે જે સમજાવ્યું છે એ નિજ્યા ધર્મ એ સર્વશ્રેષ્ઠ છે, ઉત્તમ છે. નિજ્યા એટલે નિજ એટલે પોતે, પોતાનો ધર્મ. નિજ એટલે પોતે, પોતે પોતાને જાણવો એમ. જાણવો કેવી રીતે, પોતાના સ્વરૂપમાં કેવી રીતે આવવું, એના માટે શ્વાસોશ્વાસનો માર્ગ બતાવ્યો છે. પછી પાંચરે તત્વોને કોરે મૂકીને જી એ તો જઈને અવિનાશીમાં ભળશે. પછી ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વનું બનેલું જે આપણું આ શરીર છે, કોરે મતલબ એને સાઈડમાં મૂકી દેવાય, દેહથી વિદેહ થઈ જાય, સાઈડમાં મૂકી દઈએ એમ, હું દેહ નથી, એ તો જઈને અવિનાશીમાં ભળશે. એ પછી સુરતા અથવા એ આત્મા પરમાત્મામાં ભળે, અથવા એ સુરતા શબ્દમાં જઈને મળે, અથવા એ જીવ આત્માની અંદર જે અવિનાશી છે પરમાત્મા ત્યાં જઈને ભળશે, મતલબ તેની સાથે ભળી જશે, મળી જશે એને. પરંતુ જીરે લાખા શ્વાસ જોને શિવજીને, ઉશ્વાસ જોને શક્તિ જી વાહ, એની જુગતી રે કોઈ વિરલા તો જાણે. હા વાહ, જીરે લાખા શ્વાસ જોને શિવજી અને ઉશ્વાસ જોને શક્તિ. જે શ્વાસ છે ખેંચીએ છીએ એ શિવ છે. આપણે જે શ્વાસ ખેંચીએ અંદર શિવોહમ એટલે બહારથી જે શિવ આવે છે તે સ્વરૂપી પરમાત્મા, અને ઉશ્વાસ જે બહાર કાઢી છે તે હમરૂપી આત્મા, અથવા બહારથી જે સ્વરૂપી આત્માનો શબ્દ માનવો હોય તો અંદરથી જે સુરતા છે એ જાય છે. કારણ કે શ્વાસ જોને શિવજીને, ઉશ્વાસ જોને શક્તિ. આ જ મિત્રો શિવ અને શક્તિ સુરતા અને શબ્દ છે. જેમ તમારે સમજવું એમ તેમ. જીવ અંદર કેવો હોય તો આત્મા બહાર છે, સુરતા અંદર કેવી હોય તો શબ્દ બહાર છે, આત્મા અંદર કેવો હોય તો પરમાત્મા બહાર છે. એની જુગતી રે કોઈ વિરલા તો જાણે. એટલે આખા એ જે જુગતી છે ભક્તિની, અને એ જુગતી જે છે મુક્તિ માટેની જુગતી એટલે એક વિધિ. એ વિધિ પ્રમાણે એ વિધિ જે કરશે કોઈ વિરલા તો જાણે. એ વિધિ પ્રમાણે ચાલીને કોઈ વિરલા વીર પુરુષ જ એને જાણી શકે છે. એ જુગતી પ્રમાણે ચાલે.
જીરે લાખા નુરતમાં કોઈ જપે રે અજપ્પાજી, એ તો બ્રહ્મના સુખને માણે હા. વાહ, બેસ્ટ વાત કરે છે મિત્રો અહીંયા. ધીરે લાખા નુરતમાં મતલબ મિત્રો નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. તો નુરત એટલે નિશાન, નિશાનનો એક અર્થ એ નિશાન ઉપર જોવું, મતલબ સુરતાને ત્યાં ટકાડવી. તો એ શ્વાસોશ્વાસની ક્રિયાને નિશાન ગણવામાં આવ્યું. શ્વાસોશ્વાસની ક્રિયાને જોવાનું કીધું છે, ત્યાં ધ્યાનને ધરવાનું કીધું છે. કોઈ જપે રે અજપ્પાજી, હે જપે મતલબ આપણે પહેલાં કીધું શાંત થઈને પછી અજપ્પાની અંદર માત્ર મનને ત્યાં જોડી દઈએ કે ઓટોમેટિક ચાલી ગયો સોહમ સોહમ, એ અજપ્પાજી. એ તો પછી બ્રહ્મના સુખને માણે હા લાખા. એવો ભક્ત, એવો સંત, એવા સાધુ બ્રહ્મ સ્વરૂપી પરમાત્માના સુખને માણે. મતલબ એ સુરતા બ્રહ્મરૂપી શબ્દને, પરમાત્મા રૂપી બ્રહ્મને માણે. માણે મતલબ અનુભવ કરવો. જીરે લાખા ધ્રુવનો ધર્મ તેને શિવજી તો વખાણેજી, જે સમજે તેના મત ના તાણે હા. જીરે લાખા આ જે જૂનો ધર્મ છે, આ ધર્મ ઉપર ધ્રુવ આવેલો હતો અને પ્રહલાદ પણ આવેલો હતા. પછી એ ધર્મ જે ધારણ કર્યો હતો, નિજ્યા ધર્મને જે ધારણ કર્યો હતો ધ્રુવે અને પ્રહલાદે, તેને શિવજી પણ વખાણે છે. શિવજી આપણે કીધું આત્મ પરમાત્મા તરફ ઇશારો છે, એ પણ વખાણ કરે છે કે આવા મારા ભક્તો હોવા પડે. જે સમજે તેના મતના તાણે, જે આ ધર્મને જાણી લે છે, સમજી લે છે, હે એ પછી આ ખેંચાતાણી મતામતી નથી તાણતા, તાણા તાણી નથી કરતા, એ શાંત થઈ જાય ભક્તિ ભજનમાં. એ ઉછળકૂદ નથી કરતા, પછી વાદ વિવાદ નથી કરતા, ટીકા ટિપ્પણી નથી કરતા, ઈર્ષા નિંદા નથી કરતા, તર્ક વિતર્ક નથી કરતા, મતામતી નથી તાણતા. એક કે મારો મોટો ગુરુ ને બીજો કે મારો ગુરુ મોટો, મટી જાય છે ને બધો વાદ વિવાદ. જીરે લાખા સેલણસિંહની ચેલી સતી લોયણ બોલ્યાજી, તે તો ચાલે ગુરુના વચન પ્રમાણે હા. વાહ, લાખાને સમજાવી અને પછી ગુરુ સેલણસિંહના શિષ્યા સતી લોયણમાતા બોલ્યા, કહે છે કે એવો આત્મા, એવી સુરતા, એવો જીવ આત્માને મળે છે, એવો આત્મા પરમાત્માને મળે છે, એવી સુરતા શબ્દને મળે છે. કેવા? જે ચાલે ગુરુના વચન પ્રમાણે. ગુરુજીએ જે વચનરૂપી શબ્દ બતાવ્યો છે એ પ્રમાણે એ જ શબ્દમાં પોતાની સુરતાને જોડે તો એ મુક્તિના માર્ગ સુધી પહોંચે અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે, જીવન મરણના ચક્કરમાંથી નીકળી જાય અને અમરલોકમાં એનો વાસ થઈ જાય છે. તો બોલો મિત્રો પ્રેમથી, સતી લોયણ માતાની જય, ગુરુ સેલણસિંહની જય, સત્ય સનાતન ધર્મની જય.